જિંદાલ કંપનીમાંથી આજે એક સાથે 500 કર્મચારીઓને કાઢી નાખવામાં આવ્યા છે. હવે સવાલ એ છે કે જે લોકોને કાઢવામાં આવ્યા છે તે ક્યાં જશે, તે નોકરી ક્યાં ગોતશે અને તે તેમનો રોજગાર કેવી રીતે ચલાવશે? વધુ વિગતથી ચર્ચા કરીએ સમગ્ર વિષય ઉપર. નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો VR live. આજે એક સાથે 500 કર્મચારીઓને કામ પરથી કાઢી નાખવામાં આવ્યા છે. ત્યારે લોકોને કાઢી નાખવા પાછળનું કારણ એ જણાવવામાં આવ્યું છે કે ટેરિફને લીધે એક્સપોર્ટ કરવામાં નથી આવતો માલ અને જે માલ એક્સપોર્ટ થાય છે તે બહુ જ મોંઘો પડે છે. ત્યારે તે લોકોને અમે લોકો પગાર નથી આપી શકતા અને અમને તેમનો પગાર મોંઘો પડે છે, કંપનીમાં લોસ જાય છે, તેથી એક સાથે એટલા કર્મચારીઓને કાઢવા પડ્યા છે. ત્યારે આ કિસ્સો જોઈ અને આપના નેતાઓ ફરી એકવાર એક્ટિવ થયા છે અને તે સ્થળે જઈ અને આંદોલન ચાલુ કર્યા છે. ત્યારે આવો સૌપ્રથમ નજર કરીએ તે દ્રશ્યો ઉપર.
જિંદાલ કંપનીના 500થી વધુ લોકોને અહીં છૂટા કરવામાં આવ્યા છે, કર્મચારીઓને. ત્યારે આજે અહીં મુલાકાતે અમે આવ્યા હતા અને અહીં લોકલ લીડર્સ અને યુનિયન પણ આવેલું છે. 500 લોકોને જે છૂટા કરવામાં આવ્યા છે એ ક્યાંક ને ક્યાંક બહાનું બનાવવામાં આવે છે કે એક્સપોર્ટ ટેરિફના જે ભાવ છે, ટેરિફ લાગવાના કારણે અહીંયા કને એક્સપોર્ટ બંધ થયું છે અને ભાવો વધારાના કારણે શ્રમિકોને છૂટા કરવાની નોબત આવી છે. જો ટેરિફની વાત આવે તો ટેરિફને 56ની છાતીવાળા મોદી સાહેબ અને અમેરિકાના ટ્રમ્પના જે ઈલુ ઈલુના કારણે આ ટેરિફના પ્રશ્નો આવ્યા છે. માત્ર એક જગ્યાએ નહીં પરંતુ અનેક જગ્યાએ આ શ્રમિકોના પ્રશ્નો આવીને ઊભા રહ્યા છે અને શ્રમિકો અત્યારે ક્યાંક ને ક્યાંક પીસાઈ રહ્યા છે અને આ જ પરિસ્થિતિ દરેક કંપનીઓની અંદર થઈ છે અને દરેક જગ્યાએ શ્રમિકો અત્યારે ખૂબ મોટી પીડા અનુભવી રહ્યા છે. એટલે જે મોદી સાહેબના આ બધા ટેરિફ લગાડવાના કારણે અને એમની જે દોસ્તી છે, મિત્રતા છે, એના કારણે આજે શ્રમિકો અહીં પીસાઈ રહ્યા છે. આ જિંદાલ એવી કંપની છે કે જે 15 વર્ષથી અહીંયા ઊભી છે ને એની કોઈ પણ જાતની બાંધકામ મંજૂરીઓ નથી લીધી, કોઈ જાતના ટેક્સ નથી ભરતી, તેમ છતાં 12 કલાક લોકોને કામ કરાવી રહી છે. જો 8 કલાક કામ કરાવે તો તમામ લોકો અહીં કને કંપનીમાં કામ કરી શકે, રોજગાર મેળવી શકે. એટલે આ મુદ્દા પર આજે આમ આદમી પાર્ટી અહીં મુલાકાત લીધી હતી અને અમને આગળ સમર્થન આપવાની ખાતરી આપી છે.
હવે સવાલ એ જ છે કે શું લોકોને આવી રીતે જ કામ પરથી નીકાળવામાં આવશે તો લોકો તેમનો રોજગાર કેવી રીતે ચલાવશે? કારણ કે સરકાર આ ટેરિફ ઉપર કોઈ નિર્ણય નથી લેતી, ના કોઈ કાર્યવાહી કરી રહી છે. ત્યારે જો લોકો આવી રીતે જ કામ પરથી કાઢવામાં આવશે તો જે લોકોને કામ પરથી કાઢવામાં આવે છે તે લોકો સરકાર ઉપર સવાલ કરશે અને સરકારને સવાલ આપવા અઘરા પડશે અને તે સવાલ આકરા જ હશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તેમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ VR લાઈવને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.